ભરૂચમાં દેવાદાર નગરપાલિકા સામે વિપક્ષનો હલ્લાબોલ. નગરમાં સ્ટ્રીટ લાઇટો બંધ થવા મુદ્દે નગરપાલિકાની કરાઈ ઘેરાબંધી. ભરૂચ શહેરમાં છેલ્લા બે દિવસથી જાહેર માર્ગો પરની સ્ટ્રીટ લાઇટો બંધ અવસ્થામાં જોવા મળતા વાહન ચાલકો અને શહેરીજનો મુશ્કેલીમાં મુકાયા છે. ભરૂચ નગરપાલિકાએ જીબીના બાકી પડતા નાણાંની ભરપાઈ ન કરતા જીબી દ્વારા સ્ટ્રીટ લાઇટના જોડાણ કાપી નાખ્યા છે. આ બધા વચ્ચે શાસક પક્ષ સામે હવે વિપક્ષે બાયો ચડાવી છે અને નગરપાલિકામાં ચાલતા અંધેર વહીવટ સામે હાથમાં પ્લેકાર્ડ લઈ આક્રોશ વ્યક્ત કરી શહેરીજનોને પડતી મુશ્કેલીઓને ઉજાગર કરવા માટે આજરોજ ભરૂચ નગરપાલિકાની ઘેરાબંધી કરી હતી. વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદની આગેવાનીમાં વિપક્ષ સભ્યો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને પાલિકાની નીતિઓ સામે ભારે સૂત્રોચ્ચાર કરી શહેરમાં બંધ થયેલી સ્ટ્રીટ લાઇટોને ફરી ચાલુ કરવા અને દેવાદાર બનેલ પાલિકાને દેવામાંથી મુક્તિ અપાવવાની માંગ સાથે ભારે હોબાળો મચાવ્યો હતો. હવી સૈયદનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.
ફક્ત વાતોમાં જ છે વિકાસ, ભાજપે કરેલી છે નગરપાલિકાની તિજોરી ખલાસ. ભારતીય જનતા પાર્ટીના વર્ષો વર્ષોના શાસનના અંદર બિનઅનુભવી અને બેજવાબદાર લોકોની શાસનના કારણે આજે નગરપાલિકાની તિજોરી ખલાસ થઈ ગઈ છે. બે હજાર સત્તરના અંદર જ્યારે અઢાર અઢાર કરોડ રૂપિયાનું નગરપાલિકાનું દેવું હતું અને આજે વધીને સિત્તેર કરોડ રૂપિયા જેટલું દેવું નગરપાલિકાનું વધી ગયું છે. ફક્ત ને ફક્ત લાઇટ જીઈબીના લાઇટ ખાતાના અંદર જ સાતથી આઠ કરોડ રૂપિયાનું દેવું છે. સરદાર સરોવર નહેર નિગમના અંદર સિત્તેર કરોડ રૂપિયા જેટલું દેવું છે. આ નગરપાલિકા દ્વારા કોન્ટ્રાક્ટરો પણ નિયમિત એમનું પગાર, નિયમિત એમનું રૂપિયા ચૂકવવામાં ચૂકવણું કરવામાં આવતું નથી. તેની સાથે સાથે નગરપાલિકાના કર્મચારીઓ, અધિકારીઓના પગાર પણ આજે બાર બાર તારીખ સુધી થતા નથી. આ નગરપાલિકા ખાલી ને ખાલી વાતોમાં વિકાસ કરે છે, પણ અંદરથી પૂરેપૂરી ખોખલી થઈ ગઈ છે. આ નગરપાલિકાએ કહી શકાય કે તમામ તિજોરી નગરપાલિકાને ખાલી કરી દીધી છે. આજે વિપક્ષ દ્વારા નગરપાલિકા વિપક્ષ અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા અહીંયા વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે અને આ તિજોરી બતાવવામાં આવેલી છે કે કેવી રીતે આ શાસક પક્ષ નગરપાલિકાની નગરજનોની પરસેવાની કમાણીની તિજોરી ખાલી કરી દીધી છે. આજે અમારી સાથે ઘણા લોકો જોડાયેલા છે, જેના પાણીના પ્રશ્ન છે, જેમના જેમના રોડ રસ્તાના પ્રશ્ન છે, ગટરના પ્રશ્ન છે, સ્વચ્છતાના પ્રશ્ન છે. અસંખ્ય ભરૂચ નગરપાલિકાના અંદર પ્રશ્ન યથાવત છે. અને ટેક્સ તો કહી શકાય કે તમે જોવો છો કે દર વર્ષે ટેક્સમાં વધારો કરવામાં આવે આવે છે, તો પણ લોકોને સુવિધા આપવામાં આવતી નથી. આવનારા બે દિવસના અંદર આમ વિવિધ મુદ્દાના ઉપર ધ્યાન આપવામાં નહીં આવે તો ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ અને નગરપાલિકા વિપક્ષ દ્વારા નગરપાલિકાને તાળાબંધી કરવામાં આવશે.